કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની Rajkot મુલાકાત. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અમિત શાહે jayesh radadiyaને લઈ સૌથી મોટું નિવેદન જે છે તે અત્યારે આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. તો વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની મૂર્તિનું અનાવરણ પણ અમિત શાહ છે તેમના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, આ બંનેની પ્રતિમાઓનું આજ અનાવરણ થયું છે. આ બંને મહાનુભાવોના રસ્તે jayesh radadiya, આપણા યુવા ધારાસભ્ય પણ આ બેંકને મજબૂત કરવા માટે આગળ કામ કરી રહ્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર Rajkotથી સામે આવી રહ્યા છે કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે Rajkotની મુલાકાતે હતા. તે દરમિયાન jayesh radadiyaની સાથે જ એક વાત કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની Rajkot મુલાકાત. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અમિત શાહે jayesh radadiyaને લઈ સૌથી મોટું નિવેદન જે છે તે અત્યારે આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો અમિત શાહે આરડીસીની સામાન્ય સભામાં હાજરી આપી છે. બીજી તરફ વાત કરીએ તો વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની મૂર્તિનું અનાવરણ પણ અમિત શાહ છે તેમના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાને એ અમિત શાહ છે તેમણે સ્ટેજ પરથી યાદ કર્યા હતા. બીજી તરફ 7 સહકારી સંસ્થાઓની સાધારણ સભા હતી, તેની અંદર પણ ગૃહમંત્રી અમિત શાહે હાજરી આપી હતી. જૈવિક ખેતી કરવા ખેડૂતોને અમિત શાહ છે તેમની એક મોટી અપીલ જે છે તે કરવામાં આવી હતી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો વિઠ્ઠલ રાદડિયા અને વલ્લભભાઈના રસ્તે jayesh radadiya હોવાની વાત દ્વારા કરવામાં આવી છે. સાથે જ jayesh radadiyaએ ખેડૂતો માટે અકસ્માત વીમા પોલિસીને 15 લાખ કરવાની જાહેરાત કરી છે. તો અમિત શાહે જૈવિક ખેતી કરવા ખેડૂતોને અપીલ કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની Rajkot મુલાકાત હતી તે દરમિયાન કે જ્યાં બે મૂર્તિઓનું અનાવરણ કરવામાં આવ્યું, એક વિઠ્ઠલભાઈ રાદડિયા અને બીજી તરફ જો જઈએ તો આપણે જે પ્રમાણે અત્યારે આ સમાચાર મળી રહ્યા છે કે જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જે Rajkotની મુલાકાતે હતા તે દરમિયાનના દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે કે જેમાં વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયા બંનેની મૂર્તિનું અનાવરણ જે છે તે એ બેંકની નીચેના કાર્યક્રમની ત્યાં સ્ટેજ બનાવવામાં આવેલું હતું, ત્યાં અનાવરણ કરવામાં આવ્યું છે. વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાને એમણે યાદ પણ કર્યા છે. 7 સહકારી સંસ્થાઓની સાધારણ સભા હતી તેમાં હાજરી આપી.
આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી jayesh radadiyaએ ખેડૂતો માટે અકસ્માત વીમા પોલિસીને 15 લાખ કરવાની જાહેરાત કરી, તો અમિત શાહે જૈવિક ખેતી કરવા ખેડૂતોને અપીલ કરી છે. તો અમિત શાહ રાજકોટથી આજે મોડી રાત્રે અમદાવાદ આવી સરખેજ વોર્ડના નવરાત્રી પર્વ પર એ આયોજિત રાસ ગરબા મહોત્સવ ઉપસ્થિત રહેવાના છે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. વલ્લભભાઈ પટેલ અને Vitthalbhai Radadiya બંનેને જે છે તે યાદ કર્યા હતા. શું કહ્યું હતું અમિત શાહે, આવો સાંભળીએ.
અને મિત્રો, આજે હું જે ભૂમિ પર છું, આ ભૂમિ પરના બે ખેડૂત પુત્રો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ Vitthalbhai Radadiya, આ બંનેની પ્રતિમાઓનું આજ અનાવરણ થયું છે. વલ્લભભાઈએ ન કેવલ રાજકોટ, સમગ્ર દેશના ખેડૂતોના સવાલો માટે હંમેશા લડાઈ લડી. રાજકોટ જિલ્લા કોઓપરેટિવ બેંકને એની સ્થાપના કરી, મજબૂત કરી, વિસ્તાર કર્યો અને વિઠ્ઠલભાઈએ લાંબા સમય સુધી આ બેંકની સેવા કરી, નાબાર્ડના અનેક એવોર્ડ જીતવાવાળી બેંકમાં પરિવર્તિત કરી. અને આજે આ બંને મહાનુભાવોના રસ્તે jayesh radadiya, આપણા યુવા ધારાસભ્ય પણ આ બેંકને મજબૂત કરવા માટે આગળ કામ કરી રહ્યા છે. અહીંયા રાજકોટ જિલ્લા દૂધ સંઘ લિમિટેડ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, રાજકોટ જિલ્લા સહકારી કપાસ વિક્રી સંઘ, રાજકોટ જિલ્લા સહકારી પ્રકાશન પ્રેસ, રાજકોટ જિલ્લા સહકારી બેંકની સરાફી મંડળી, આ બધાની સામાન્ય સભા છે. અને સહકારી સંસ્થાનો પરિચય શું? એનો નફો કોઈ મૂડીપતિઓના હાથમાં ના જાય, એનો નફો એક સામાન્ય ખેડૂતના હિતમાં વપરાય. હમણાં જ મંચ પર બેંકની દુર્ઘટના વીમાના 22 લોકો, મેડિકલ સહાયના અનેક લોકો અને બેંકની કૃષિ સમાજ પુરસ્કારની 9 સોસાયટીઓને મોટરસાયકલ અને વળતર આપવાનું કામ થયું. ભાઈઓ બહેનો, સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી એ પરંપરા જયેશભાઈ રાદડિયાએ પણ ચાલુ રાખી.